કચરાબા ઘેર છે કે નહીં? ઘેર હોય તો સારું છે ને, ખોટો મારે તો આટલે હેડેલો ધક્કો પડશે. કચરાબા શું કરો, ઊંઘી ગયા તા કુ અત્યારે ખરા બપોર?
ઓહો, ઊંઘ્યો તો.
હા, લેજો પાસે દૂધ આલજો.
આમ હેડ હેડ સોનમણી ના જોયું હોય તો આઈ જી દૂધ લેવા.
પાસે લેવું છે, લે કે નહીં?
પાસે પાસે લેવા, એમાં આખું કેટલો લઈને આવી છે.
એટલે આટલું અલગ સોટો ચમ
એટલું એના વાળા મોટી ભેંસ જેવી છે ને, એક ભેંસ નહીં હાલ હાલ એક લાયક તો
સોટો દૂધ માગ્યું કચરાબા, ચો ખીટલો ભરીને માગ્યો
કેટલો ભરી માગ્યો તો એક બે વખત આ એટલે પેથી ગયો. દૂધ આલજો, દૂધ આલજો, લાવ કે ભેંસ નહીં મળે.
નહીં આલો.
આમ ને ઘા હેડ સોનમણી આઈ જો મોટો દૂધ લેવા, આ તો પેથી ગયો હોય કન.
જે એક ટેપુ દૂધમાં કચરાબા થાય તો અથમણ સંભળાઈ દો.
બરાબર, તને નહીં ખબર પડતી તો રોજ રોજ દૂધ લેવા જઈએ, મફત આવે છે. તમારા માટે હોય ચારો કેટલી લાવીએ, હાથ ગહાઈ જાય છે તાન તો દૂધ કાઢી.
હારું હારું આઈએ લેવા તે
બાવ દૂધ લેવો અમને કશો મને લમણો ના વાળતી જો જાય. હું તો દૂધ લેવું અડસેલો લે, અડસેલો દૂધ આલું તમને તાને.
તાન નખો દે આલ્યું નહીં.
લાવી દૂધ.
હોલાઈ
હા તો ઉઠા કે ફટાફટ આદુ નાઈને ફટાફટ ચા મિલ જાય તો કેમ?
પીઓ મૂતર તાણે વળી આખો દાડો ચા ડ ડ કર. હું તો કોઈ હવે દૂધ બૂધ લેવા જા ને સોનાના ભેળ લાવવાનું કરો.
પણ હું થયું કે છે મને?
નહીં આવતો કચરો કે રોજ રોજ હું કે શું શું ઉઠાઈને હેડી આવે છે લેવા કે માગળ મહિનાની.
અલ્યા પણ કે આલ્યું હોય તો તારા બાપનું કોઈ ઓછું ના થઈ જતું મો તારા.
એના બાપનું ઓછું થાય કે ના થાય? તમે ભેંસ લાવવાનું કરો, મારે કશું અભરવું નહીં તમારું.
એટલે બે એમને ના પૈસા થાય પૈસા.
તે લાવો પૈસા, ચા સુધી કાઢી આખી જિંદગી
તાણ તાણ હા ને હું મેલજે ચાલ, એ તો કરીએ છે બેહનું એ કરીએ છે.
બનાવશું, ઉકાળો નાખી કાઓ.
મોય નાખજે પાછું આદુ નાખજે એટલે મને વળે દૂધનું.
હારું વળી
તાણ હું ઓમાં હારું શું કરે, બે બે કરીને તો એને શાનનો શાલ લીધો છે ને આ પાછો કચરાઈ ના કહી દીધું. કચરો એ મારા ઘરમાં ડખલો ગાલવાનો કરે છે, મારા ઘરમાં ડખલો ગાલવાનો કરે છે.
આ તમને તો છે ને ફેસબુકમાં મેલું ને વોટ્સઅપમાં મેલું, પણ તમે તો વેચી મારું. તાને તમે તો મારો ચાપ બધે કઈ નાખ્યો. જેટલું ખો છો, હે, જેટલું ખો છો, જેટલું ખવડાય ખવડાય કરું. એ નાનજીભાઈ આવજો, ઓય આવો, તમારું કામ છે. તમારે જવું છે કરાવું છે તો કે તમારે ઠેલી મેલું, ખબર નહીં.
હા
આવો,
હા, બોલો.
ફેસબુકમાં ફોટા નાખું છું, વાત કરો છો તાને ઓના ખુદ કંટાળ્યો છું ભાઈ, જેટલું પોકાતું નહીં જોજો.
એવું કના શેમ?
આર્યે પેલું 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 આ અમે યાર એકલાથી થતું નહીં, બધી મોહ માયા મેલી દીધી.
પણ હું કરવા ખોટો ઠઠારો કર્યો શક્યો તાને?
ઠઠારો થતા થઈ ગયો છે ને, મોહ માયા મેલી દીધી. કના ઓલે ભેગું કરવું છે અમે.
મો તો કઉ છું જફા કર્યા વગર છે ને આ બધું કાઢી બે ગોળીઓ લાવી દો.
હા ના સૂંઠ ભાઈ, ગોળોમ તો સૂંઠ છે નવરી, એવું વાત કરો તો ગોળું લોળું હોપડો.
શેમ? અલે આ ગોમમાં હા,
ગોળું ને લોળું પળાઈને પળાઈને ખાલી કઈ નાખે.
એ તો વાત સાચી છે, પણ આખા ગામમાં નામ કેવું રહે કે બુધાલાલ ગોળી વાળા.
બુધાલાલ આમ લાકડોમાં જવાનો ટાઈમ કોણ કે ગોળીવાળા એટલા બોલાયા છે.
હા,
ઓન વળાવવાનો છે, વિદાય કરવાની છે, વેચવાની છે.
ચોકણ એટલે વેસવાની છે. હા,
ગમે તે ગરાક હોય તો ગરાક ચડાવવાનું છે. જોઈ લ્યો, મેં તો ફોટા તો મેલું છું ફેસબુકમાં.
એવું છે.
આ કાકા એમ તો પૈસા ને મને કદી ના બોલે,
ના ના, એ તો અજાણ્યા ભારે એટલે એવું કરે.
પણ પહેલા તો એ બી એક જ વેતર છે. દૂધ થેલા એટલે જાડું દૂધ, ફેટ તો તમે મશીન તોડી નાખો, વાત કરો છો એવો ફેટ કઢાવે.
શું ભાવ મેલ્યો છે?
ભાવ તો આપણે કહેવાનો ભાવ છે બરાબર 68,000 હાઈન ને 8 મિલ્યા છે 68.
ઓ બા, 68,000 રૂપિયા આવતા હી યાર.
ચા કાળી મેચ છે તમારી જેવી.
68,000 નો માલ તો જુઓ કે તાણ.
હા એ તો હમ જ છું મને તો કાકા પાછા આગુ બાજુ કરશું. એડો તઈ કયો
ના પછી હું ઘરાક લઈને આવું, તમે યાર પછી ટોપું પડે એવું નહીં.
ટોપું નહીં પડવા દઉં, ઘરાક ચડાવો ખાલી, તમારું નીકળ મારું હેડ બેર એ તો કરીશું.
તાણ આપણે 2,000 રૂપિયા દલાલી આલી દેવાની.
તમે ઘરાક તો ચડાવો ને, હું ફેસબુક ઉપર તો મેલું છું બધા, તે ઘરાક ચોથી આવી છે.
હાઈટ મોય થતી હોય તો ઘરાક લઈને આવું.
ઘરાક લાવો, બેઠકમાં થાય બધું એમ કેવું છે હો.
હા રેડો, હા રેડો. હાલ તો હાડું ઘેર જવું છે તે.
ના ના દૂધમાં જોવું નહીં પડે, ધાર કાઢે છે.
ના, એ તો હાલું ખબર, એ તો હાડું ઘેર જવું છે.
હા
હું કાલ બાલ તમારે ઘરાક બરાક આવે ને તો વાત કરું.
નરવા પડો એટલે કરજો વાત કરી.
હો,
મકાઈ ખવડાવો ને મકાઈ એટલે ધારી ધાર વાત છોડી જો તે દૂધમાં તો ઘાટું દૂધ જવા જોડો.
હા હા રેડો, હા રેડો.
આ શીલા જો બાઈક લાવો તો મહીશ કાપજો. મારે ગમે તે પણ નેંજી કેવું ના પડે પાછો દલાલીમાં તો એક નંબર, ગમે ત્યાંથી ગરક લાઈન મેલ દે હતા. જો ખાલી તમે બે દાડા ડોળા ખાતો લેખો, આજનો દાડો ખાઈ લ્યો, હેડો લ્યો હેડો સાટો.
હા, એટલો કચરો ઉડી ઉડીને આવે છે. લ્યો, બે રહ્યા છે પગ ઉપર પગ ચડાઈ નવડા ધૂપ થઈ, કશો હતો નહીં. ખાલી ભેંનો સેટિંગ થાય દો, પછી તો ચાર ને બાર લેવા ના મોકલો ને ભેંસો સોન ના ભરાવ તો કહેજો તાણ.
તો તમે પાછું દૂધ જ ખાઓ.
તે દૂધ જ ખાવ તાણ આખો દાડો નવરો. પછી એમને નવરા બેઠા એના કરતા એમ થાય છે કે લાય ઘરમાં કચરો વાળું કે પોતું કરું કે ના હોય તો લાકડો લઈ આવું પેલા ખેતરથી.
એ ઘરનું કામ પણ મારું છે, મારું છે, ઘરનું કામ મારું છે.
પણ ઘરનું કોણ ના કાંઈ, ખેતરમાં લાકડો તો લેવાય કે તો ચૂલો હળગાઈ ના નાવા નહીં જોતું તાણ.
તાણ હા હા
આખો દારો હું ભણ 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 કરો છો યાર તાર.
આ
હા હા
હા
હું આ બાજુ વાર વાર રહી ગયું પણ ચાલશે. ખાટલા લાવો ડોહા,
હા લાવ.
હા હા, કેવું ચાલે છે હાડો?
લાવ બધા ઉચારો.
બીજો હાડો
ઓય મેલો,
હા
ભરતા ને એક કોઈ માર હાડો પાછા.
આવો આવો.
મોચો લે આજે.
તમારે સારું છે હોય વગડા કોઈની અહ નહીં કે ખહ નહીં. હા,
ઓય વગડા જેવી તો મજા જ નહીં તાની ચોય. ગોદરું લાવજો, ગોદરું જૂનું.
લાવો.
હા
ના ના, ગોદરું નહીં નાખવું, હેડ ઉત્સાહ ગળી નહીં.
બે હો કીધું ગોદરામાં તો તાણ.
ના ના ના, હા હે સેવું ચાલે છે કયો?
પીઓ પાણી પીઓ. ચાલો આમાં તો બધું ચાલે થાય. ઈંડા વાયા છે ને પેલમાં થોડા ઘઉં વાયા છે ને એવું બધું વાવ્યું છે, તે રાગ રાગ સાર પૂરો કરે જઈએ. એક પાડી છે
ચમ તે આ બાજુ માં બુન
હું નીકળ્યો તો ઓય જતો તો કુકરવાળા.
ક્યાં મેલ છે તો?
મેલું ચાલશે રે દે.
લ્યો પકડજો. પેલા પેલા નતા લીધા ઉછીના.
હા ના,
લ્યો સગવડ થઈ એટલે મારે પકડવા પડે ટાઈમ યાર.
ઓહો પૈસા આલવા, પૈસા આલવા છે.
હગા હગા કોમમાં આવ્યા પછી આપણે એવું ના રખાય. ગણી લ્યો,
આ એ તો ટેમ.
પોસ કમ્પ્લીટ છે.
બરોબર છે. તેવું કરું માં બુને
એટલે મારા થોડો કોઈ નહીં હાલ તો શું કરું તમારા બુનને તો ખાવા પીવાનું લેર
તે લેરા જોઈને હું કાઢી હતી કહું, અમારે થોડી ભેંસની જરૂર હતી, તે ના હોય તો તમારી બાજુ જો ભેંસ વેચવાની હોય તો કહેજો કે અમારે લાભી હતી.
તાને. હા,
મારા હારું કોમનોય વખો પડે, દૂધનોય વખો પડે, ખાવા પીવામાં ડખો પડે, ચાનોય ડખો તા ચા મેળવી લે. તમને શું ચા પાઉં?
પણ તારા રીતે વગડા હાડું રહો છો તો એક બે ભેંસો રાખવાનું તો અત્યારે તો દૂધના ભાવ ને ભાવ બધું કેવું છે યાર.
આ કહું છું ઘેડાને પણ હોભરતા નહીં. કરે કોણ?
તું હા ખા, તું હા ખા કે લાંબી તો છે, પણ હારું શોખ હારી મળે તો કીધું લાવી દઈએ.
તાને બે તો
તમારા પારમાં છો છે?
મારા ભારમાં તો 50 ભેંસો છે. મારો તો ધંધો દાડો ઉજ્યો નહીં કા ભેંસો ભેગું રહેવાનું, ભેંસોની દલાલી કરવાની.
એટલે
હા
એટલે તમને વાત કરી મી કે હોય તો ક્યાંક
તાને પાડો તમારે ભે લેવી હોય ને તો જો તે બે મારા લઈ આલાય નહીં.
હા હા
પણ હોભળો, એક સ હારી બે બરોબર અસલ સ, પોટલી સાર ખાઈને બેહી રહે એવી એ એરિયા સેટિંગ થાય.
હા હા હા
દૂધ ચેટલું
દૂધ તો હાલે છે હાલ 3 3.5 લીટર, પણ એ તો વધારે યાર આપણા ખોરાક જેવો.
બરોબર છે.
હા, એનો ધણી મંદો છે,
હા, એ તો એવું જ ને.
એવું છે?
ધણી કોઈ પોતે ખાય એવો નહીં, બેની જોતી ખવડાવે.
હા હા તો
સાચી વાત.
પણ આપણે પાપડી ને બાપડી ઠોકવાનું હાલ છે. દૂધ તો
ના, એ તો અમે હાલશું કહો અમારે ચો આવું.
તે હારી હોય તો પછી તને તમારે જોયેલી હોય તો હું ભાવ શું કહે છે પણ?
ભાવ તો એ તો 68 કે છે, પણ એ તો હું નહીં યાર આખો બેઠો, એને થોડા 68 હાલ દેવાના છે.
હા હા એ તો તમારે કોઈ ઓળખાણ છે?
હા, ઓળખોણ તો એ તો અમારા ગામમાં જ છે.
ઓળખાણ? હા હા તો વાંધો જ ના આવે.
તાણ
તો ગામમાં થોડી થોડી ભલામણ થાય.
કોઈ ચિંતા જ નહીં, મારે કોઈ નહીં દલાલી લેવી તમારા પાસેથી. તમે તારે આવો તે હારી લઈ આલું.
આવો આવો.
હેડો
તે હું કહું ડોહા હાલ હાલ જોકું એટલે જોયો જાય લઈ જાય.
હા હા તો હા તો લેવડો તને,
નરવા હેડો બે તો કોટર કેરી
હા હા, નવરો છે.
હા તો લેવડો જોઈને જ આવીએ બરાબર.
હા,
ગમે તો તમને કિંમત તો કરશું બે જણા. હા,
હા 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 લાંબી તો છે
ના ના, ગમશે જ વળી, લાવવાની જ છે ભેંસ, નક્કી છે મારે.
તમને નહીં જોવી?
બે બે સાહેબ નહીં.
એ તો ડોહો આવે છે કે ટેમ્પો ભરીને લેતા આવશે. હું ચો પા ટેમ્પા મરી રહી
આ ઘેડી શાલ લઈ જાય છે મારો, આ શાલ લઈ જાય છે.
વાંધો નહીં, એ તો વાંધો નહીં, એમાં હું શું કોઈ ચિંતા નહીં કરવાની. હેડો.
સાર હને લઈ જાય, નહીં જો તું રેદા ભરવા.
હા હારે માપમાં બોલો.
નહીં જતો તું લેવા.
હાડું મારે બોલી જવાના એટલે બાપરે ધમકા ધમકા કરો છો આખો બારો.
જો એડો અંગાત.
એક ટેમ દોઢ દોઢ લીટર તો તમારે જોવો છે ને વળી પાછું મારી વાત કરું છું. બરાબર હું સંપલ પહેરતો હોઉં.
જી વાત સાચી છે ને, પણ યાર નહીં તમે
પકડજે બાથર.
પણ તમે જેટલી કિંમત કહો છો એટલા તો ના થાય યાર.
અરે
પાડીએ ના આવે, જેની પાડીએ હિંમત ના આવે યાર.
56,000 લ્યો, હેડો જફા જવા દ્યો.
લઈ લો ખાટું મારે.
બુધાજી યાર મારા હાઢું છે ને આપણે ઘરમાં ચાલવાની છે.
સપનમાં નહીં યાર. પણ વાત સાચી તો
લ્યો પકડો, મારી ચોકન બોલો. લ્યો.
તમે જો તમારું નહીં મારું નહીં, મારી વાત સાંભળો.
હા હા હા, 5700 ફરક છે, 1500 રૂપિયાની શરમ લ્યો.
56 નહીં, 57 500 છેલ્લા બસ.
56 500 બોલતા નહીં, જફા ના કરતા હેડો વધારાની.
બોલો રોમાપીરની
જાય
જય.
જય.
હાટું ગામમાં તો છે ને કમ્પ્લેટ
મને ગમે છે. બે ગમે, બે સારી તો છે, ગોટી મારી છે, બધું હતો બધું બધું કમ્પ્લીટ છે, બરોબર. હા, મને ગમે છે.
બસ સ્ટેન્ડ બરોબર.
હા,
આપણે 500 બોના માલે એટલે 56,000 બનાવવાના બરોબર.
બરોબર બરોબર બરોબર.
56 500 માં રાશિ છે. આમ ગરીબ જ છે એમ તો જો.
હા હા
હા એ તો અજાણ્યા પાડી થોડું આગો અને જીવ કાઠો કરીને નહીં હાલવાની યાર, રોવો છો હું લેવાય મો
હા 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 હા, રોવા ના હોય તો હું નહીં કોઈ.
તાને જીવ બાળી ના આવે તો પછી અમારે કોઈ શાર ના આવે યાર. હા તાને ખુશ થઈને હાલ દો.
હા, પછી તાણ હું.
હા લઈ જાઓ. ઓન પાછું બહેનું એવું નહીં, ઈવાની ડોશીની પાડી મોટી કરેલી છે બરોબર.
હા હા હા,
ડોશી જતી રહી ધોમણી રહી જઈ એટલે ડોશી હોભરા કે યાર.
એટલે આ તો આ એટલે આ બેને જોઈને ડોસ્યું વાપરે છે.
ઓહો
હા હા હા, હા,
તું રોય નહીં, હું તો રોવું, તું રોય નહીં, તું આ ખોટું રોવું ના કશું હાલ નહીં.
ગાય બાય હાલવાની છે.
રાગ રાગ બધું હાલું ઓપરેશન લઈ જાઓ કયો
ગુરુવાન
આમ આપણે હોજે ભરી જઈએ હો.
મારો હોજો ભરી જો આઈ હો. આ બોનું 500 રૂપિયા લે તો આમ હતા 56,000 લેવાના હો.
એ હું આવું છું. 56,000 બરાબર.
56,000 આલવાના.
એ હું આવું છું હમણાં હોજે ભરવા આવે એટલે મને લેતા આવો, હું આવું.
હા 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 હા,
હો લેડો બધાજી જઈએ તને.
હારું હગા હગા હારું તારા આવજો, કોઈ
ટેમ્પો લઈને આવું છું.
હા
ચિંતા નહીં કે
હા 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 હા
રેડો હો, હા રેડો,
ખુલ્લો તો ગભરાતા
હા.
હા રેડો
નહીં, લગા
અને બેનું જરાય દશી નહીં થવા દઉં હું, ધરાઈને ખવડાવીને ધરાઈને દૂધ લે.
દશી ના કરતા
હા હા,
તાન
હો.
લ્યો, હા, આવજો તને, આવીએ
હા રેડો.
હા
છીએ અમે.
હા ડોસી એટલે યાર કસ કરી કે 2,000 અલાવો તમરો પણ ઘરમાં જ છે એટલે બરોબર છે.
પણ તમે તો છેલ્લા મેલ દીધું, છેલ્લા મેલ દીધું.
ઘર છે કે મારે હો.
હારું તો મારે શીલો ખાલી કરવો છે.
ઓહો એટલે તો.
પાછી હેરાન ના કરતી, મને હેરાન કરી કન તાણ રોવા ના હોય ગોડો તેમાં.
તાણવડી જો હાલ હાલ જો અને ભેંસ પાછી આલી આવ. શીખર હું જોઈને લઈને હેડ્યા હતા.
પણ દૂધ ના કાઢો તો હું એવું કરું? નહીં ખવડાવતો આપણા
પણ તે જોઈને લાંબી પડે કે ભેંસ લેવા જતા કોઈ નહીં ધોમેણું લેવા જતા તમે જોઈને ના લાવી પડે કે દૂધ નહીં કાઢતી તો હું શું જોવા તમારું લઈને આયા હતા? જો હેડો ને ના હોય તો હાઠું બોલાવો.
હાડુની તું વાત કરું તું બધું બરોબર, તો પણ બે જોઈને કમ્પ્લેટ લઈને આવ્યા છે ને તું અમુક કીધું મને બે ના દે તો હું ટૂંપો ખાઉં ઈ જઈને તો પાછું હાડું તો હા હારું લઈને નહીં ગયો બે લેવા, અને હું જવું છે એવી રીતે હાડું પહાણે, પણ ના હારું પેલા ધણી પાન બે વાળા પાન જવું પડશે, નકર આ તો પાછી ઘેરે નહીં પહેવા દે.
પણ ટૂંપો ખોન ચો આવો નકમણો ટીપે.
સપ્પન સપ્પન કરીને તો પથારી ફેરવી નાખશે મારી.
જો હેડો હું એકલા એકલા બોલ બોલ કરો.
કશું નહીં કહેતો, એકલો એકલો અમે એકલો એકલો જઈએ બે લઈને આવ્યા છે કે ના લે તો પછી હું એવું કરું?
ના એ બે મારે જોવા ના આલી ના આવજો કહી દઉં. હા ઓય ઓગણમ પગ ના મેલતા, હું એકડ જ બેઠી છું હાલ જ.
એ તો આલીને આવું છું તાણ.
જો સુધી ભેંસ ના લાવ ત્યાં સુધી ઘરમાં જવું નહીં, ખાવું પીવું નહીં.
હાલ બસ એમ બધા સંભળાય ને.
તાણ હું વળી લઈને આયા છે તડગાળો.
હા, કેવું થઈ ગયું છે બધું, પલળી પલળી ડોવાય ખોય એવું મેલ્યું નહીં. ગવાઈ ગયું છે આમાં તો હાપ.
હા હા હા, હારું થોડો લોસો પડ્યો છે એટલે પેલી ભે આપણે હું નહીં લઈ ગયો તમારી છી એ આળું વચ્ચે લઈ ગયો ને તનની બોલો સોટ દૂધ નહીં પાડી.
આવો હાનો પડ્યો એટલે. હા
હું વાત કરો, સોટો શા મેલા એટલું દૂધ દીધું નહીં એને. ત્યાંનું બે પાછી લઈને આવ્યો છું, ગાડી ત્યાં ઊભી છે ઢાળમાં.
ઓ ના, ગાડી પાછી લઈ જાઓ, ભેજ પાછી મેલવાની વાત ના કરતા. હું તમને ના ઓળખું અગા, હું તને એન્જિન ઓળખું. જો તમને ચોખ્ખું કહું,
એમ નહીં કહેવું પણ એમ કે બે ભરીને લઈને આવ્યો છું ને,
પાછી લઈ જાઓ. આમ ભેંસની કોઈ જવાબદારી હોય જ ના. હું પૈસાનો ધણી, તમે ભેંસના ધણી. એ દાડા વાત થઈ હતી, તમે એવું કહી ગયા હતા કે મારા પછી કોઈ નહીં અગા, આપણે બે જ આપણા વચ્ચે. તમારા તમારે કોઈને કહેવાનું નહીં, હું કોઈને કહું નહીં. તમે મને પૈસા આલ્યા, તમે છૂટીને લઈ ગયા, પછી બીજી કોઈ વાત કરવાની હોય એમ?
પણ એમ નહીં કહેવું યાર, બે હમું જ સોટો દૂધ પાડતી નહીં ને મારા પૈસા પડી જાય છે એમ કહેવું છે.
પૈસા પડી જાય કે લબડી રીજો હગા? મારી વાત સાંભળો, તમે દાડા હું બોલીને ફરવાવાળો માણસ નહીં ને એનજી હતા નહીં એ દાડા, બરાબર?
ઓહો,
તમે ચોખ્ખું એવું કીધું કે લ્યો આ 56,000, વસી કોઈ નહીં, હું એકલો આવ્યો છું, હું ભેંસ લઈ જાઉં છું. આમ તમારે કોઈ લેવા દેવા કોઈને જોવા નહીં, કશું મારા નહીં જોવાનું. હો, તમારે તમારું કુટુંબ તે તારે જો વેચી વેચી મારજો, મને હું પાછી ના લઉં.
પણ હું 5,000 ઓછા આલીને પણ લઈ લો કેમ કેવું છે, મારા બધા પૈસા પડી જાય છે યાર.
તે પૈસા તો એ તો પછી પહેલા હો રાખવી પડે, બરાબર? તમારે જેને કહેવું હોય કહેજો. હું કોઈ આખા ગામમાં તમે ખાલી પૂછી લેજો, બોધાજી તબેલાવાળા, કોઈ નોમ નહીં લે આપણું.
હાલું મારે તો યાર ઉપરથી દેવું થઈ જાય, લઈ લો કે
દેવું થાય કે ના થાય પહેલા હો રાખવી પડે.
રાખો કાલ થોડું તો રાખો.
ના કઈ ધૂની યાર, વાત પૂરી થઈ જાય યાર. આમાં તમારે શું કહેવાનું હોય કરીએ પણ યાર નથી ખબર પડતી યાર તમને.
હાલો આમાં શું કરવું, ભરાઈ તો રહ્યો છું, ઘેરે નહીં જવાય એવું કે પેલા હાડું નહીં જવાય એવું નહીં. હાડું પાછો બે દોરવા તો લઈને આવ્યો નતો, પૈસા ભરવા લઈને નહીં આવ્યો એટલે તો લોસો તો છે, પણ આમ કરું હું તો જવા તો હું તો નહીં પકડાવતો.
લ્યા પકડાવજો. હા તે જો તમારા મનથી હું ભેંસ હોય મેલી ગયો તો વાત ખોટી છે. લઈ આવો તમારે જેને બોલાવો બોલાવો. વાત સમજો.
પણ હું એ હું કરું કે મને તો વાતની ખબર નહીં.
મારે કોઈ લેવું ખાવું નતું જોવાય મો ને પહાડ રહીને મેં તો હલાઈ હતી, પણ ખાલી લેવા આયા દાડા મને બોલાયો હોત ને તો સારું હતું.
પણ એ ગેડાને તાર ખબર ના પડે, અત્યારે લઈને જ્યાં છે તે કે ચાણ આવશી
તારે પણ વતાઈ થી મી તો મને પૂછ્યા કરો દોરિયા ખરી ભેંસ કયો
ના જ દોરી આવે ને તમે તાર ભરાઈ રહ્યા છે તાણ ક્યાં
શેમ ભરાઈ રહ્યા હારી?
એ તો આવશે એટલે ખબર પડશે.
એ મારા હાડું આવ્યા છે.
આવું ના ચાલે, પણ ખાલી કેવું તો હતું કે મારા પેલા
આવો આલીને આયા? ઓ આયા સુભર આલીને આયા? લાવો પૈસા.
હા હાડું
જો હું તો જુઠ્ઠોના સંગ નહીં કરતો, આ તો ઠપકો હાલવા આવ્યો છું કે આવું એને તમારો વગડા સમજ્યા?
સાચી વાત છે, સાચી વાત.
કોઈ ના વચ્ચે પૈસા ખાઈ તો હું તમારા પહાડ રહે ને.
પણ તાર ડોહા તમારે પૂછવું ના પડે કે હું લેવા આવ્યો છે તો તમે આવો આગળ પડતા.
એ નહીં, આ તો મારા હારું મનમાં એવું હતું કે કીધું પાછા ઓન વચમાં રાખે ને તો પાછા કીધું 200 રૂપિયા લઈ જશે. અરે મારા મનમાં હારી હતું, પણ હારું અત્યારે ભરાઈ રહ્યો છું.
200
બે યાર દેતી નહીં, 3 દાડોથી લાયા તા નહીં.
હપ્પુ જ દૂધ નહીં આવતી.
બોલો,
આ 200 રૂપિયા લીધે તમારું આખું દૂધનું ભેંસનું બધું બગાડ્યું.
એક કોથળું ખોણ ખાઈ જઈ તો એ સોર દૂધ નહીં પાડતી, બોલો. અને બે પાછી આલવા પેલો લઈને ગયો હતો તે અત્યારે આ ડાલું એવું ઉભું રહ્યું. તમે તો હું ડાલું એવું ઉભું રહ્યું, બોલો.
અને આલી ના
તાણે શું લીધી જ છે?
તે શેમ પાછી, તે શેમ પાછી?
લીધી જ નહીં, પાછી દેતી નહીં એટલે પાછી હાલવા જોતો હું.
અલ્યા અહીંથી કમ્પ્લેન દોઈને લાયા છે ને શેમ ના દે?
હું હે નહીં સોટો નહીં દૂધ પાડ્યું, શા મેળવા નહીં પાડ્યું, વાત કરો છો?
તે બધું મારા નહીં જોવાનું.
હા,
જોવો, આપણે તો વસી છીએ જ નહીં, બરોબર?
હાટું હવે હાર પણ બોલો.
મને તો તમે નહીં લઈ ગયા, ખાલી મેં તો વતાઈ એટલે હતો ને પછી તો મને બોલાય જ નહીં.
અને પૈસા પડી ગયા
પણ એમ નહીં, એ તો ના કે ધણી બુધાલાલ હતો ને એવું કે ખબર છે મારા તો કે મારા કશું નહીં જોવાનું, તો એ તમારી બે લઈ જાઓ, મારા બે ના ઉતારતા પૈસા નહીં પાડો, ભેગા નહીં પાડો.
એ તો સારું થયું તમારે મારી શરમમાં પાછા આપવા દીધા કે બેહે લઈ લે, તમારું ડાલું એ લઈ લે, પૈસા લઈ લે.
એ જ તારે
કાઢી નાખેલો માણસ છે, એના તબેલા ને એનજી સિવાય કોઈ પહેરી જ ના હકે પેલો તો.
એ
તમારે તન હું તને ડાયું થઈને એ કરવાનું આવતું તું.
તાને વાઘ છે લે, અમારા ગામનો વાઘ, આખા ગામમાં કોઈ બોલતું નહીં.
પણ મારી વાત સાંભળો, તમે કોક કરો, ભેંસનું કોક વેટો કરાવો તો મારા પૈસા ના પડી જાય, હું તમને 1000 આલે ભાઈ મારે હાટું.
મારે કોઈ લેવા દેવા નહીં. તમે મને લઈ ગયા તા, આ હેડ્યો. એ
અભરા
એમ નહીં મારે
એવા બાબતમાં મને ઘાલતા જ નહીં, દખલામાં હું નહીં રહું, વાત
અભરા કે બનાવી બનાવી
તમે
પતી થઈ.
અભરા
મારી વાત
મને તમે પહેલાથી નહીં કીધું, મને તમે પહેલાથી હારી નહીં કીધું, બરોબર?
પેલા ધોતી અંબારો.
એ ભરવા તો મને લઈ નહીં ગયા તો હું નહીં, મારે કોઈ લેવા દેવા નહીં.
પણ મારો વાંક નહીં બનાવી અભરા કે
ભાઈ, હું તમારી ગાય છું. જો માને મેં જોન તો મારા છે તો મારા તારા તો ખેલ જ નહીં હોતો તાણ.
કેડાએ બધા ખેલ કર્યા, કેડાએ બધા ખેલ કર્યા છે. તારે તો તમારો કામ તાન તો પૂછવું ના પડે, એ લઈને ના જાઓ. પણ મને તો ખબર જ નહીં આ વાતની કતાઈ લીધા વગર જ્યાં હો
પણ આ તારો બનેવી તો કુદા છે તાણ હું હેડ એ તો શોખ તને વેટો કરી શોખ વેચી માર હું વળી પાછું તાણ હાડો.
તે કૂદા જ કે તાન તમે ખેલ કર્યા છે એવા તે એ કરીને આવજો. હેડા ને ખેલ કર્યા વગર જો મેલે આવજો, ભેંસ લીધા વગર આવતા નહીં રૂપિયા.